રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. આપણે હે ને અટાણે વાગે કા અગિયાર સાડા અગિયાર જેવો થયો અને રસોઈનું કામકાજ ચાલુ હોય. નહીં તો તૈયાર થઈ ગયા, લુગડા બોગડા ધોઈને હુકવી નાખ્યા, કાં કે એક એક જોડી લુગડા ધોઈને હુકવી નાખ્યા અને રસોઈ ચાલુ કર્યું. આમાં કર્યું સણાનું શાક, આ વખતે આ ભાત અને બનાવ્યા રોટલા, ખીચડી વઘારી, ભાત કામ જ્યાં રાતે સોર જેવી ખીચડી વઘારી નાખી મસ્તીની, એકદમ ટેસ્ટી. બપોરના થયા અગિયાર સાડા અગિયાર જેવું, ખીચડી વઘારી બનાવ્યું લાલ સટક જેવું ચણા અને બટેટાનું શાક, ગ્રેવી વાળું ગ્રેવી કરી આમાં મસ્ત મજાનું બટેટા અને ચણા કાબુલી, ટમેટાની ડુંગળીની ગ્રેવી કરીને નાખીએ આમાં. રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગા એક જેવું થયું, ખાઈ પી લીધું અને ઠામનો પડઘો ધોવાઈ ગયો. ઠામ તમારે ડૂબતા નહીં ગયા. અને અટાણે કામમાં હે ને બપોરે એક થયું ને માણસ નવર્યા થઈ ગયા, દવા બવા સટાઈ ગઈ. તો હું કા ઢારિયા બા માંડવીને બીન હમા કર્યા હતા ને એના બાસકા પડ્યા તે બધું હમું કરી લઈએ. તે બધા ડૂસા ઢારિયામાંથી કાઢી નાખ્યા અને હમાનામાં બધા બાસકાન મૂકી દઈએ. તગારા માંડવીની સિઝનમાં કામ આવે એ પણ મૂકી દઈએ. તે જો કામ હાલે, બધા નેવર્યા થયા હતી કે કરી નાખીએ. ચોખ્ખું પ્રેમલા તે તેલના ડબ્બાના ખૂણા મૂકી દીજે. ઓલા ખાતરના બાસકા માંડવીમાં ભેરવવાના હે, માંડવીમાં નાખવાના હે, ભેરવવાના કાં તો ઈ હાસવે ને એટલે કરી નાખજો, ને ભેજ લાગે કે જામી જાય. ધાણાના નહીં હોય, ધાણાના છે એની ગમાણમાં જવા દે ને, ન જોતો હોય તો કાંટો. હમ હા તો ન રેવા દે, નો રીએ તો એ લેતી જા ને, તું વાવે દીજે ના કાંક તારડી માથે કે નાખે લે કીવાકમાં રોગે રોગે હળે નાખે દી હોય તે વવાઈ જાય ગામ. ને જવાર એની ને વાવલે નાખતી પંખીને કાયમ નાખે દી હું જવાર પંખી નાખવા થાય. તે પરવા કામ નહીં આવે જી કરો ઉકળમ વા ઓલા પાણીમાં નાખી દીધી હોય પણ પંગ ઓલા મરી જાય માછલા તો માછલા મરીએ પંગ ઓલા ઈ દવા ઠેલીમાં ભરે ને ગમાણમાં જવા દે, કીવાની હોય નથી ખબર. આણી તો ઉકળામાં નકર પડી ગયું રોગ્યું નાખી દી હું તો આલી. વરાપ નીકળી બે ત્રણ દી થયા ને ત્યાં પણ વરાપ જ છે, પણ સવારમાં રેલું ઠાવકું આવે ગુંતું તીને અટાણ છે તડીકો દેખાય, તડકી આવી ઠાવકી. અને મોટરું ચાલુ કરે તે ખેતરના રેસ હોય ને એ નીકળે જાય.
અડિયું ટાણા હોય હાલે. તી મોટર ચાલુ હે, ઢારિયા ચોખા કરી લઈએ. અને વરા ફેતી બીજું હે ને માણસ નવર્યા હે તી માંડવીના બિયારણો ના તે ને ખાતરના બાસકા ખાતર ને એવું બધા ડૂસા પડ્યા હતા ને તી બધું ચોખ્ખું થઈ જાય ને ઈ નવર્યા હે તી એની હામટા ત્રણ ચાર જણા હોય તે કાં એની વાર લાગે, કલાક કે બે કલાક થાય તો રૂપાના ચોખા થઈ જાય ને આપણી તા હા સુધી બે દી સુધી કરીએ તો ન ડૂકે, ધીરી ધીરી ને એની ઝડપ થાય ને એ બધું એ મૂકે મેલે તેને અહીંથી પાછું જડે એ વસ્તુ. આ કોરા જો ઢોરને બીજી નિરણ થઈ ગઈ તી સાઈડના પૂરા ખાય, બધી નિરણ થઈ ગઈ, ઠાવ કર્યો કે બધી નિરણ કરે. આવી તબેલામાં. અને આજ છે ગુરુ પૂર્ણિમાથી બધાની ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામના. અને બધાય પોતપોતાના ગુરુની ગુરુ કીણી માને એ તો બધાય પોતપોતાના બીજા પોતાની જ ખબર હોય કે અમે ગુરુ કીણી માનીએ હી. અને મારા મતી તો માં જ ગુરુ હે અને બધુંય માં જ છે સર્વસ્વ. ભગવાનની માની એક જન્મ દીધો કી કે ઈ એના બાળકની સારી રીતે હારે માર્ગી ને હારે રસ્તે દોરે હગે. ભગવાનની પણ ભગવાન પણ મા વગર હે ને બધું અધૂરું હે. એણી પણ માનું સર્જન કર્યું કે કે માનું સર્જન વગર બાળક આ દુનિયામાં આવે શકતું નથી. એટલે હું તો સર્વપ્રથમ મારી માને જ ગુરુ માના. એટલે બધાય તો કઈ રીતે કરતા હોય, કઈ રીતે માનતા હોય, ગુરુ પણ આપણી શિક્ષક હોય પેલે જ સ્થાની હે. અને બીજું કે બધાય કઈ અટાણે ઘણા માણસ એવા હોય કે અભણ હોય કે એ કઈ ગુરુ મેળા જ્ઞાન તો મેળવવા ન ગયા હોય, શિક્ષક મેળા નિહાળના પગથિયા ન ચડ્યા હોય, એટલે એની તો બિચારાને શિક્ષક વિશે કઈ ખબર જ ન હોય. અને અટાણે હાલ રીતે કીધા ભણવાનું વધે ગયું એટલે આપણે શિક્ષક મેળા જવું જ પડે, નિહાળમાં જતા થઈ ગયા હોય. બાકી પહેલાંથી એવું કંઈ હતું નહીં. અને પેલું તો એ કે આપણે સારો માર્ગ જે દેખાડે હકતું હોય ને એની જ ગુરુ મનાય. પછી શિક્ષક હોય કે ગમે એ વડીલ હોય કે ગમે એ હોય, એને આપણી ગુરુ માને હકીએ. તો મારા માંથી તો આ હે. અને તમે પણ કોમેન્ટ કરજો કે તમે કીણી માનો ગુરુ. અને તબેલામાં પુગાવ્યા ને ગૌરી માતા, એટલે આજથી આપણે વિડીયોની શરૂઆત આથી કરી હું ગૌ માતા એ કી આજ મા આઈ પણ આપણી માં જ છે. અને આ બીજી જો ઈ પણ એમાં તડકી આવી હાવકી રેલી થઈ ગઈ, નકર છે ને હાવ પેટમાં ખાડા હતા. અને આ તો સીધી હળિયું કાઢે મારવા. જો આને તો કામ વેર હોય હળિયું કાઢે, આના પર મુય મારતી જ નહોતી આ ભી હાવ એટલે હાવ બાકરી જેવી હતી કે હળિયું કાઢે સીધી મારવા. જો બહુ જ તોફાની થઈ ગઈ. આણી હે ને બધા કહેતા હોય કોમેન્ટમાં કે તમારે ભીહું વેસવાની હે ને એ બતાડજો. પેલી તો એક જ પેલી ઊભી ને ઈ ભીં છે વેસવાની, કઈ જાજી વાર ને જો ઈ મળવા માંડી બધી વારા ફરતા મહિના હોય ને એટલે કઈ ખબર ન હોય કે કઈ કેટલા મહિનો હોય. બીજા નંબરની આ ભીં છે, ઈ પણ તીખી જ છે, એટલે ખાયતી નહીં બોલે, નકર આ પણ આના જેવી જ છે મારે કઈ. આ મારતી ને એટલે આ એવા થઈ ગયા મળાથી. ત્રીજા નંબરમાં આ છે.
આ ત્રીજી એક આ હે ભીં વેસવાની. બધા કહેતા હોય કે તમારી ભીહું વેસવાની હોય દેખાડજો, પણ કિંમત ના હે ને રૂબરૂમાં આવો ને તો જ ખબર પડે કે કાં કાં કિંમત છે એની ભીંની. રૂબરૂમાં આવો જોવો તો ખબર પડે. વિયાય હું લાગે કદાચ, ખબર નહીં કાં આવે. એક આ હે, આ સોથી ભી વેસવાની હે. એ બધી આ હે ને તાજી વ્યાહે જ, કોઈની પંદર દી કે વીસ દી કે મહિનો, કઈ જાજી વાર ને થોડા થોડા ટાઈમમાં વ્યાવાની હોય, પણ એ કઈ તારીખ લખેલ નથી, કારણ કે વાહમાં ફર્યા હોય ને એટલે નથી ખબર. એક આ હે, અને મોજું પહેરાવાનું હોય હજી હજી ઓલા વગર પહેરાવું. એક આ હે, આ તો ઝીણકુડી છે, આ બહુ ને જો તીખી કેવી છે. એક આ હે, આ ગજાવાળી ફૂલ, અને આના તો જો ઉઈ પણ વારેલી. અને એક આ હે, આણી પર ખાડા પડવા માંડ્યા છે. આણી જાજી વાર ને આમાં ખાડા પડે ને બે વાહુ, આ ભીહુની આ ખૂણામાં હે ને બે વાહુ ખાડા પડે ને એટલે ઈ પછી વ્યાવાની થોડોક જ ટાઈમ બાકી હોય. જ્યાં આમાં ખાડા પડે ગઈ, જ્યાં આણી પડે ગયા, પણ હજી થોડા કોસા છે. જ્યાં અહીંયા આખો હાથ ભેરો થઈ જાય આપણો એવી આણી પણ જો ઉભરતી આવે થોડું થોડું, કે જાજી વારીઓ ને તે કઈ નહીં. આણી પણ જો થોડા થોડા ખાડા હતા. નેરવી ભીં ને વડી છે ને એટલે બહુ નથી દેખાતું, પણ ખાડા પડે જાય. આગળ ઓલી ભીં ને ત્રાગડા નાખતી હતી ને એને આગળ હું દેખાડી, એની વધારે પડે ગઈ, એની કઈ બહુ જાજી વાર નહીં. અને આ તા હું હું માથે આવી છે ને તાર તો બહુ થેકનું હું વારી છે. જ્યાં આ ભીં પણ અટાણે ખાય બધી જ અડિયું કાઢે ને એક પાછી જ્યાં માખ્યું કોરડે બિસારી સુમાં હું બેહાવ્યો ને એટલે માખ બહુ જ નીકળે મેલાડાની. જ્યાં રે આણા બહુ ખાડા દેખાય. જ્યાં હા હાથ અહીંયા પકડાઈ ગયા ને એટલે વ્યાવાની ફૂલ તૈયારીમાં હોય આવી ભીં. આ બધી એટલે આખો જે દેખાડ્યું ને એ હમણાં જ વ્યા હે. પછી ઓલી બાજુની હે એની થોડીક વાર હે, કોઈની પાંચમાં ને છઠ્ઠા નીકળી મહિના હે ને આ બધી એની નવમો દહ દહમાં દહમાં મહિના બેહેગા બધી આ બાજુની. પણ એક ખાલી તારીખ નથી ખબર, લેવી હોય કોઈની રૂબરૂમાં આવે ને જોવે જાવ ને કિંમત જોવે જાવ. કી કે કિંમત બધીની ગજા પ્રમાણે ભીને અલગ અલગ કિંમત હોય, કે વિડીયામાં કિંમત ખબર ન પડે મને કે કીણી કાં કિંમત છે એ. બાકી રૂબરૂ આવે ને કોઈ લેવી હોય ને તો જોવે જવાની. ચાલે આ ઈ છે તોફાની. હા લખણ બધી એ ઓલી કોની ભીહું દેખાડીએ. આ બાજુ બાંધીએ ને વાહે કાઢીએ. આ જો ખાઈ ગઈ જટજટી રણી કે હજે પાછું નાખો. આને પાંચમો મહિનો હોય જાણે ચોથો. જો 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 હળિયું કાઢ. આ હે આણી પાંચમો મહિનો હે, ઓલીની ચોથો મહિનો હે. પેલી ભીં છે ને એની ઈ પણ મસ્તીની રૂપારી મોટી છે. પછી આણી પાંચમો મહિનો છે. અટાણે ખાવા હે ને બધી પૂરા નાખ્યા ને તે હળિયું કાઢે. અને આણી આઠમો મહિનો છે.
આ તો પાડી છે અમારી. આ જે વિયાણી હે કા અને ગોલી, આ બે જ અટાણે તાજીઓ વિયાણેલ હે. બાકી બધા એટલે બધા વગુ કે ગા અને દોવા એક જ દેતા અટાણે ને. આ બે ભીમું ને એક ગાય ત્રણ જ છે. એક આ ભૂલી, આ તબેલામાં અમારે તોફાની જો, આ તો સીધી અડી જ કાઢે મારવાની. એક આ ભીમ, આ આ પાડી હે ને, આ જ ભીમની હે. પણ આખી માર લેવી. આ કોરા હે એક પાડી, પછી એક આ પાડી હે, એક બીજી અજયભાઈ ગાયનો વાસડો હે અને આ હે પાડી ને એક આ પાડી આ હે મોટી, બીજો પાડો આ હે ને ઘોડા ત્રણ આ હે અને બીજી પાડી અંદર ઓલી પર બાંધ્યો ના જરૂર પારી ખાઈ ઊંસી સડે ગઈ, બગડે નહીં ને આ પોતે. તો ફૂલ એટલે ફૂલ તડકી નીકળી, એકદમ તડકો નીકળ્યો હોય તો આવો નવો તડકો પાંચ છ દી રહીએ ને તો ખેતરુમાં હાથી બાતી હાલે, નિરાંત થાય, નકર તો જીવ નાનું નાનું સટ્યો ખેતરુમાં જ. અને જોતના લોકો નીકળ્યા તે અમારા ઢારિયામાં થા. હા, જાય રમકડા ડુસા આસાન બાસકાન હાસવેન મૂકી દઈએ બધા પાછા. એક તો વરાપ નીકળીને તડીકો તે બધા ઢારિયા ગોઠવાઈ જાય. હાજ જાય એટલે હાજ જાય નીકળી પડ્યો હાજે લબાસો.